આપનો પરિચય.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
આજે સુશાસન દિવસ હતો.
કદાચ ઉપલા અધિકારીઓને એવું ખબર છે કે નડિયાદ જોઈએ એટલું વિકસિત હજુ બન્યું નથી. છેલ્લા 25 વર્ષમાં એક હથ્થુ શાસનમાં નડિયાદની અંદર ઘણી બધી પાયાની સુવિધા હજુ લોકોને મળતી નથી, જેવી કે રોડની સુવિધા, જેવી કે ગટરના ગંદા પાણી રોડ ઉપર આવી જાય છે તેના નિકાલની સુવિધા, આખું ગામ ચારે બાજુથી કચરાના ઢગલાથી ભરાઈ ગયું છે તેના નિકાલની સુવિધા. પ્રથમ તો કહેવું એવું છે કે અધિકારીઓ પ્રજાનો વાંક કાઢે છે, પણ સુશાસનમાં તેઓની કોઈ જવાબદારી હાથ ઉપર લેવા આ અધિકારીઓ તૈયાર નથી. નડિયાદના ચાર ગરનાળા વરસાદના 2 મહિનામાં કેટલો સમય પાણીમાં રહે છે? તો તમે 25 વર્ષમાં શું કર્યું? 25 વર્ષમાં તમે એ ગરનાળામાં પાણી ના ભરાય એનો નિકાલનો કોઈ પણ પ્રકારનો તમે ઉપાય કર્યો નથી. મિશન રોડવાળો બ્રિજ જુઓ, સાઈડ ઉપર ચાલવાના જે રસ્તો કહેવાય એની ટાઇલ્સો પણ આ લોકો પેલો બ્લોક પણ ઉખાડીને લઈ ગયા, બરાબર? એ તો એવું તો તમારું રાજ છે નડિયાદમાં. વધુમાં ઇફકોવાળા હોલ, ઇફકોવાળા હોલ નડિયાદમાં માત્ર એક મનોરંજન માટેનો હોલ હતો કે જેની અંદર નડિયાદની આજુબાજુના કલા રંગભૂમિના કલાકારો દ્વારા ત્યાં પ્રોગ્રામો થતા હતા, કરવામાં આવતા હતા. નડિયાદની અંદર એક જ જગ્યા એવી હતી કે દરેક સમાજ પોતાનું ફંક્શન, સ્કૂલો પોતાનું ફંક્શન કરી શકતી હતી, સરકાર પોતાના પ્રોગ્રામો ત્યાં કરતી હતી. અત્યારે ફાયર સેફ્ટીના પ્રશ્નને કારણે એ પણ બંધ છે. તો આ બધું જવાબદારી કોની આવે? નગરપાલિકાના પ્રમુખની, નગરપાલિકાના ચીફ ઓફિસરની, ચૂંટાયેલી પાંખની કે ચૂંટાયેલા બધાના પ્રતિનિધિ એવા ધારાસભ્યની કે સંસદ સભ્યની? જો તમે પાયાની મૂળભૂત સુવિધાઓ આપી ના શકતા હો તો કઈ રીતે મહાનગરપાલિકાના દરજ્જો તમે લઈ આવશો? મહાનગરપાલિકા કરતા પહેલા દરેક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. ટ્રાફિકની સમસ્યા, રોડ ઉપર ગાયોની સમસ્યા, આ બધી સમસ્યા તમે ક્યાં ક્યાં કશો હલ કર્યું છે? તમારામાં આવડત નથી. કાંસના પાણી, કાંસ જે બનાવવામાં આવ્યા છે, ગટરના પાણી તમે કાંસમાં આપી દીધા અને કાંસના કોન્ટ્રાક્ટરો દ્વારા તમે એને પેમેન્ટ કરવામાં આવે, કાંસ સાફ કરવામાં ના આવે, આટલા મોટા ભ્રષ્ટાચાર કરો છો તો પ્રજાનું કામ ક્યારે થશે? તમે એવું એક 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 એવું કામ બતાવો જેમાં નડિયાદની અંદર, ચલો બાગ જોવા જાઓ, તલાટી બાગ જુઓ તો એની હાલત શું છે? છે તમારી તાકાત એ બાગને ફરી સારો બનાવવાની? નથી.
તમારી માનસિક તાકાત પણ નથી અને તમે કરી શકવા માટે સક્ષમ પણ નથી. નડિયાદની પ્રજાની સુખાકારી માટેના કોઈ પણ કાર્ય કરવા માટે હવે તમે સક્ષમ રહ્યા નથી. માટે જ કદાચ ઉપર બેઠેલા સીએમ ઓફિસથી અધિકારીઓ નિરીક્ષણ કરતા હશે અને કદાચ આજે જાહેર નહીં કર્યું હોય.
નડિયાદ નગરપાલિકા.